Surendranagar માં સામાન્ય વરસાદમાં જ રોડ રસ્તાનું ધોવાણ થઈ ગયું. જાહેર માર્ગો પર ઠેર ઠેર ખાડા અને ગાબડા પડી ગયા છે. લોકો હેરાન પરેશાન થઈ ગયા. મુખ્ય રસ્તાઓ પર જ ખાડાના કારણે અકસ્માતના બનાવો પણ વધ્યા છે. પાલિકા સામે તાત્કાલિક રોડ રસ્તાનું રિપેરિંગ કરવાની માંગ ઉઠી છે. દૂધરેજ ટાવર ચોક, 80 foot road, Brahmakumari circle road બિસ્માર થઈ ગયા. સામાન્ય વરસાદમાં જ રસ્તાઓનું ધોવાણ થતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. લાખોની ગ્રાન્ટ ફાળવવામાં આવી છતાં રોડ રસ્તાના કામો ન થતા લોકોમાં હવે રોષ વ્યાપ્યો છે.
છેલ્લા એક વર્ષથી આ ખાડો છે. તંત્ર બુરવા માટે આવે તો માટી નાખીને જતા રહે, 2 દિવસ પછી હતીની પોઝિશને. એ સિવાય Surendranagarના અનેક રસ્તાઓ, જેમ કે ટાવર પાસે 80 ફૂટ રોડ, જંકશન વિસ્તાર છે, જોરાવરનગર છે, રતનપર છે, એ સિવાય મારા રેસિડેન્ટ રઘુવીરનગર, લક્ષ્મીપરા, બધે ઢીચણ હમણાં ખાડા છે. તો તંત્રને નમ્ર એટલી અપીલ છે કે ચોમાસામાં વરસાદ પહેલા જો આવી પરિસ્થિતિ હોય તો જ્યારે પાણી ભરાય છે ત્યારે કેટલા માણસો પડશે, કેટલા એક્સિડન્ટ થશે.
રોડમાં એટલા બધા ખાડા પડી ગયા છે કે બુરાણ કરવા આવે તો બુરાણ તો હમણાં હમણાં એક બે વાર કર્યા છે, પણ માટી નાખે તો માટી તો 10-15 દિવસ વાહનની અવર જવર થતી હોય એટલે માટી નીકળી જાય છે. વળી પાછો એની પ્રશ્ન ઊભો રહે છે અને એમાં વરસાદી પાણી ભરાઈ જતા હોય. વરસાદી પાણી ભરાઈ જાય, વાહન વ્યવહારને એટલી તકલીફ પડે છે કે ન પૂછો વાત. તો આ ગામ ખાડામાં છે કે સિટીમાં છે એ જ ખબર નથી પડતી.
આ રસ્તાઓ રિપેરિંગ કરવાની જરૂર હતી જ અને રિસર્ફેસિંગની પ્રક્રિયા પ્રગતિમાં છે. વરસાદની સિઝન હોવાથી તેમાં થોડું વધારે નુકસાન થયેલું છે. હાલમાં આ રસ્તાને મોટરેબલ કરવામાં આવશે અને વરસાદની સિઝન અડધી થતાં આ રસ્તાઓને રીકાર્પેટ કરવાની કામગીરી એ તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે.